ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope કે આપ લોગ મજામાં હશો. આપણે જો દુકાને જઈએ છીએ, હવે આપણે દુકાને જઈને મળીએ. અહીંયા કામકાજ ચાલુ હશે. અશ્વિનભાઈ આપણે કામકાજ કરતા. જાઓ અમારો ભદુ દે. હલે ભદુ, હાલ. અને અત્યારમાં રમેશ બહુ ઉકલે, મારા કપડાં ખરાબ કર્યા હેને. હાલો તો હવે આપણે રામ પ્યારીને લઈને જઈએ દુકાને. દુકાને આવી ગયા છે ફ્રેન્ડ. સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ, દીવાબત્તી પણ થઈ ગયા. આપણી આ દુકાન છે, તો તમને હું બતાવું. બારોબારે સાફ સફાઈ કરી, કચરો જો જો ભીખુભાઈ આવી ગયા બેહવા. માલવાળા પણ આવે છે સોપારીનો માલ લઈને. જો ગાડી પડી, ખાગેશ્રી માલવાળાની ગાડી. હમણાં અહીંયા માલ દેવા આવશે. ઈ દુકાનનો માલ લઈને આવે છે. જોઈ લે છોકરો કેમ આયલો આવે ખાગેશ્રીનો. જો ઉપાડવા બર કે માલ આમ તો મગાવ્યો હોય ને તે ઉપાડવા આવે બર. એટલે આવે કેમ આવે કહેજો. કામકાજ હોય તો આનું આયે કામી જાય છે બધે. હા, પગાર હાટું જાય. પાણીનો ટાંકો પણ ભરાય છે, જાજો અધૂરો નહીં હોય. હવે થોડોક બાકી છે, ભરાઈ જાય પછી સર્વિસમાં પાણી કઈ આવી જાય ને આપણે. એવું છે. પીવાનું પાણી પણ ભરી લઈએ આપણે. ઘરાક માટે પીવાનું પાણી પણ ભરી લઈએ, નકર ઘરાક રાયડો રાઈડ થાય. આમાં પાણી નથી તારી દુકાન. તો ભાઈ હમણાં તમને અમે અમારા ગામનું નાગબાઈ માનું મંદિર બતાવશું. બ્લોગમાં બન્યા રહીજો. હમણાં થોડીક વારમાં તમને નાગબાઈ માનું મંદિર બતાવ્યું. નાગબાઈ માતાના મંદિરે જઈએ છીએ. આ રસ્તો છે નાગબાઈ માતાજીનું મંદિર. આ મંદિર છે, જોઈજો. માતાજીનું મંદિર. જય મારી મા નાગબાઈ. નાગબાઈ માનું મંદિર છે અમારા ગામમાં.
દાદા આપાનું મંદિર, આ નાગબાઈ માન મંદિરની બધી સુવિધા છે, બહુ મસ્ત સુવિધા છે નાગબાઈ માન મંદિરે. જોયું ગાઈસ અમારા ગામનું નાગબાઈ માતાજીનું મંદિર? કોમેન્ટ કરજો કેવું લાગ્યું ને. અને આવી ગયા છે ગાઈસ મંદિરથી. હવે આપણે કોમ્પ્યુટરમાં થોડુંક કામ છે એ કરવાનું છે. કોમ્પ્યુટર થોડુંક બંધ છે એ ચાલુ કરીએ, એડિટિંગ કરવાની મજા આવે. તમારા બધાના સપોર્ટ આપો અમને, કોમેન્ટ કરજો, કોઈ પણ વસ્તુનું કામ હોય કોમેન્ટ કરજો, કહેજો વિડીયોમાં કંઈ પણ ઓલું હોય તો. આવા જ વિડીયો આપણે મંદિરોના પણ બધાય ગામમાં જાશું, જ્યાં જ્યાં આપણે ઓલું થશે ત્યાં આપણે વિડીયો બનાવવા શૂટ કરવા જાશું, તમને બતાવશું વ્લોગમાં. વ્લોગ આપણા આગળ ફોલો કરો, શેર કરો. કોમ્પ્યુટરનું કામ કરી આવ્યા છે, કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. આપણે એડિટિંગ એમાં કરશું કોમ્પ્યુટરમાં. હવે ટોલીનું પંચર આવ્યું છે, હવે ટોલીનું પંચર કરી પછી મળીએ. ટોલીનું પંચર હંતાઈ ગયું છે. દેવલાભાઈને માવો જોઈએ, માવો દઈ દઈએ. હવે આપણે ટોલીનું પંચર કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર? હા, હાલો હવે દેવલાભાઈ માવો દઈ, ટોલીનું પંચર થઈ ગયું છે અને ટોલીનું ટાયર ચડાવે છે, સડી જાય એટલે પાનાને લઈ અને હવે આપણે મૂકી દુકાને, ઘરે જમવા જવાનું છે. હાલો તો હવે આપણે ઘરે નીકળી, ખાઈ આવી, બપોર થઈ ગયા છે, પછી મળ્યા જમવા. જમી લીધું છે. ગોડાઉનનું કામ આલે છે આપણે ઘરે, ગોડાઉન સણાય છે અને હવે જમી લીધું, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ઘડીક વાર સૂઈ જાય, નીંદર કરીને બે વાગે દુકાને જવાનું છે. દુકાને જઈ, બરોબર. હાલો બે વાગે ઉઠીને મળીએ, વ્લોગમાં બન્યા રહીજો. હાલો ઉઠી ગયા, દુકાને જઈએ. હા, ગોડાઉનનું કામ આલે છે અશ્વિનભાઈ જો બધા કરે. મારા કાકો કડિયો જઈએ, મારા બાપા વૈરકા છે, અમારા અશ્વિન લઈને આવે જઈએ કામ આલે. હાલો આપણે દુકાને જઈએ ને કે આપણા હમું પછી એમાં હાલો તો ગામમાં જઈને મળી. તો ભીખુભાઈ આવી ગયા બેહવા, દુકાને પૂગી ગયા આપણે. ભીખુભાઈ આવી ગયા, હવે ઘરાક આવી જાય ને. જો આજ બપોર પછીનું કામ આપણે છે, કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું છે. એડિટિંગના સોફ્ટવેર ડાઉનલોડ કરતા હતા, લાઇટ વહી ગઈ. ઘડીક વાર બ્લોગ ઉતારવાનો ટાઈમ મળી ગયો છે. કોમ્પ્યુટર ચાલુ કરી લીધું, કેદીનું પડ્યું હતું એવું છે. બાકી હમણાં થોડીક વાર કેડી એડિટિંગનું કમ્પ્લીટ કરી પછી વાત કરીએ. હવે ગઈ પંચર આવી ગયું હે, પંચર હાંધી દઈ. બપોર પછી તો આજ તો દી ગયો માર્યો, કઈ કામ થયું નથી. પેલું પંચર આવ્યું, હવે પંચર હાંધી જોઉં તમે, બરોબર. એક ભાઈની મુલાકાત કરાવું હું, બરોબર. જોઈ લ્યો ભાઈ.
મજામાં ને બધાય? લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, જો આ છોકરાનું માનજો બધા આગળ.
આ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હા,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
જો હવે તો આ છોકરા એવી કીધું, હવે તો આગળ વધવો જ જોઈએ વિડીયો, પછી ન કહેતા મને. બાળકોએ કીધું, જો પ્રેમથી કીધું, કોઈ એવું નથી કે આપણે કેવરાયું, પ્રેમથી બે દિલથી કીધું હે. તમારી રીતે તમે દિલથી હવે આગળ શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને પૂરેપૂરા બ્લોગ જોજો. ઘરે આવી ગયા હે. ભદુને જો જમવાનું જડી ગયું, ભદુ ખાય છે, ભદુ અમારું ખાય છે. જોઈએ ને ભદુ, બધું અમારો અમારે હાલે છે ગોડાઉનનું કામ. જો ગાડિયાન થઈ ગયું, કમ્પ્લીટ થયું છે. બરોબર. માં જો આડાવરું કરે, રોટલા શેક કરી લીધા મારા માઈ. જો કામકાજ ચાલુ છે, બરોબર. રોટલા શેક થઈ ગયા, હવે આપણે આગળ વ્યારું પાણી કરી લઈ, બરોબર. આજ તો હવે મંદિરે જવાનું વેત આવે કે ન આવે એવું છે કામકાજ થોડું એવું છે. હાલો તો હવે જમીને મળીએ આપણે, ખાઈ લઈ, ખાઈ પીને તમને અમે બ્લોગમાં મળી. જમી લીધું છે અમીન. ભદુ ભદુ હાલ હાલ હાલ, બધું આવી ગયું અમારે. અત્યારે એને રમે તો જ ઉકલે અમારે બધું. હલે બધું જા ભદુ ભદુ હટા તો રમેશમાં હોય ફૂલ હવા હાંત હોય એ આખો નો લે ભેહું પાવાનું હાલે ગા પાય. હે ભદુ, હાલ હાલ હાલ. ગઈ નાઇટમાં થોડા જાજુ કામ ચાલુ છે. હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છે, બરોબર? હાલો તો આજનો બાય બાય. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. કંઈ પણ ભૂલ હોય તો કોમેન્ટ કરજો. આપણે વિડીયો સારા બનાવવાના જ છે, તો આમાં જેમ ટાઈમ મળશે એમ બનાવતા જશું, બરોબર? કંઈ પણ હોય એ કોમેન્ટમાં કહેજો અમને, બરોબર? ચલો, બાય બાય.